તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો 50 વર્ષની આ દાદી, તમે ધ્યાનથી જુઓ મિત્રો, આ દાદી કે જે 50 વર્ષના છે ભાઈ, ને 50 વર્ષની ઉંમરે, જે ઉંમરમાં માળા ફેરવવાની જરૂર હોય ભાઈ, એ ઉંમરમાં આ દાદી તો કાંડ કરીને બેઠા છે ભાઈ. હવે આ વાત કરવામાં આવે તો આ ઘટના મિત્રો ઉત્તર પ્રદેશના ફતેહપુરની છે, જ્યાં દાદીને 50 વર્ષની ઉંમરે એના સંબંધી જોડે પ્રેમ થઈ ગયો સાહેબ. તમે જુઓ મિત્રો, પ્રેમની કોઈ ઉંમર ન હોય. હવે એ ભાઈને બીજું કોઈ ના મળ્યું તો 50 વર્ષની દાદી જ મળી ભાઈ, હું તો એ જ વિચારું ભાઈ. હવે આ ઘટના એવી છે મિત્રો ઉત્તર પ્રદેશના ફતેહપુરની કે જ્યાં પાડોશી જોડે જ આ દાદીને પ્રેમ થઈ ગયો. કેટલી ઉંમર? 50 વર્ષની ઉંમર ભાઈ. જે ઉંમરમાં માળા ફેરવવાની શરૂઆત થાય ભાઈ, એ ઉંમરમાં દાદી કાંડ કરીને બેઠા. એટલું જ નહીં પરંતુ મિત્રો, 3 લાખ રૂપિયા રોકડા અને 15 લાખ રૂપિયાના દાગીના લઈ દાદી એના સંબંધીને લઈને ફરાર થઈ ગઈ. ત્યારબાદ મિત્રો પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવી. હવે મિત્રો, આ દાદી હજી સુધી મળ્યા નથી. હા, તમે ધ્યાનથી ફોટો જુઓ સાહેબ, 50 વર્ષની દાદી હો ભાઈ, હા ધ્યાનથી જોજો, 50 વર્ષની દાદી એના સંબંધીને લઈને ફરાર થઈ ગઈ. સાહેબ, તમને ખબર છે કે આજકાલ આ કળિયુગની અંદર આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. મારી સામે દિવસની 50 ઘટના આવે ભાઈ, એમાંથી એકાદ ઘટના હું મારા વિડીયોમાં લઉં છું, કેમ કે બધી ઘટનાઓ નથી લેતો ભાઈ, એકાદ ઘટના લઉં ભાઈ. હવે તમે વિચારો સાહેબ, ક્યાં 50 વર્ષ ને ક્યાં 25 વર્ષ, 21 વર્ષ. સાહેબ, તમે અંદર ડિસ્ટન્સ જુઓ ભાઈ, કેટલું બધું અંતર છે ભાઈ બેની વચ્ચે. સાહેબ, એમને શરમ નથી, ના એમને ઘરવાળાની શરમ ભાઈ, એમને કાંઈ શરમ જ નથી ભાઈ. પ્રેમ એટલે બસ પતી ગયું, ભાગી ગયા, ફરાર. સાહેબ, 2 દિવસનો પ્રેમ આખી જિંદગી તમને તડપાવશે ભાઈ. એટલે ખાસ કરીને આમાં ન પડતા, હું તો તમને એટલું જ કહું છું. બાકી આ દાદી પડ્યા એટલું ઘણું ભાઈ, બીજા કોઈ ન પડતા. કેમ કે સાહેબ, જીવનમાં બધું એ વસ્તુ ટાઈમ આવે એટલે મળી જશે ભાઈ. ખોટું ઉપાધિ કરવાની તમારે જરૂર નથી ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.